Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના છેવાડે આવેલા ઊંચાપાન ગામમાં ચોરીની ઘટનાઓનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. શિયાળાની સિઝન શરૂ થતાં જ તસ્કરો બંધ મકાનોને નિશાન બનાવી રહ્યા છે અને છેલ્લા એક વર્ષમાં અહીં દસ જેટલી ચોરીની ઘટનાઓ બની છે, તેમ છતાં એક પણ કેસનો ભેદ ઉકેલાયો નથી. ત્યારે તાલુકાના ઊંચાપાન બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ શેખ જમીલ ઇસ્માઇલ હાડવૈદના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. ગત મંગળવારે પરિવાર દરગાહ પર માનતા પૂરી કરવા માટે પાલેજ ગયો હતો, ત્યારે તસ્કરોએ રેકી કરી મકાનમાં પ્રવેશ કર્યો. ઘરમાં રહેલી ત્રણ તિજોરી તીક્ષ્ણ હથિયારથી તોડીને ઘરેણાં અને રોકડ રકમ ઉઠાવી ગયા. રોકડ રકમનો સમાવેશ થાય છે અને સાથે જ સોનાનો દોરો અને અન્ય ઘરેણાઓનો પણ સમાવેશ થાય છે. પરિવાર બુધવારે પાછો ફરતા મકાનના દરવાજા તૂટેલા અને સામાન વેરવિખેર હાલતમાં જોઈ અચંબામાં મુકાયો, જે બાદ સમગ્ર મામલે એકસો બાર ઇમરજન્સી સેવાને જાણ કરાતા બોડેલી પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. ત્યારે ઉચાપન ગામમાં તસ્કરો માટે હબ બની ગયું હોય તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. વારંવાર આવી ચોરીને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે, જેને લઈ સ્થાનિક લોકો દ્વારા ગામમાં તાત્કાલિક પોલીસ પોઈન્ટ ઊભું કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. Bureau report, Gujarat fight news.